અરસામાં આપણે માલવેનગર કોસ્ટ વિસ્તારમાં અમરનગર એક જે છે સોસાયટી તે વિસ્તારમાંથી કંટ્રોલનો કોલ હતો કે કોઈ પાંચથી છ લોકો જે રોખાગીરી કરે છે અને સોડા બો બોટલો ફેંકે છે તેમજ ધોકા અને લઈને આતંક બજારનું એટલે પીસીઆર પહોંચી હતી ત્યારે સા દરમિયાનના લોકો ત્યાંથી નીકળી ગયા હતા પછી તાત્કાલિક ડિસ્ટ આપણે જાણ કરી અને ત્રણ લોકોને દસ ત્યાંથી જ આપણે કરી દીધા છે બાકી લોકોની શોધખોળ અત્યારે હાલ ચાલુ છે આપણી પાસે જે ત્રણ સપમાન જે હતા આપણે એને ઝડપી પાડ્યા છે અને આગળના જે છે એમની તપાસ ચાલુ છે ના હાલ પુષ્પ ચાલુ છે અને જે સોસાયટી લતાવાસી છે એમાંથી જે એમને બેને કઈ નાની મોટી ઈજા થઈ છે એમની ફરિયાદ ચાલુ છે